મધ્ય પૂર્વના કુવૈતમાં દર્દનાક દુર્ઘટના. રહેણાંક બિલ્ડિંગમાં આગથી 41 ભારતીયો સહિત 49 લોકોના મોત થયા. કુવૈતના સમય મુજબ બુધવારે સવારે લગભગ 6 વાગ્યે મંગફ શહેરમાં દુર્ઘટના બની. રહેણાંક બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરના કિચનમાં આગથી અફરાતફરી મચી, જે બાદ આગ ઝડપથી સમગ્ર બિલ્ડિંગમાં ફેલાઈ ગઈ અને બિલ્ડિંગની અંદર અનેક લોકો ફસાયા. સાથે જ બિલ્ડિંગમાં રહેતા શ્રમિકોને બહાર નીકળવાનો સમય પણ ન મળ્યો, જેને લઈને મૃત્યુઆંક 40ને પાર થયો. કુવૈત ટાઈમ્સના અહેવાલ મુજબ જ્યાં આગ લાગી ત્યાં 160થી વધુ લોકો રહેતા હતા, જેમાં કેટલાક ગેરકાયદે અને મોટાભાગના ભારતીયો હતા. એમાં પણ કેરળ અને તમિલનાડુના લોકો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ભારતીય દૂતાવાસે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો. દૂતાવાસે પોસ્ટ કરીને લખ્યું, ઇમરજન્સી હેલ્પલાઇન નંબર છે 96565505246 અને સંબંધિત અપડેટ્સ માટે આ હેલ્પલાઇન નંબર સાથે જોડાઓ. એમ્બેસી તમને તમામ શક્ય સહાય પૂરી પાડવા પ્રતિબદ્ધ છે. તો આ તરફ દુર્ઘટનાને લઈને પ્રધાનમંત્રી મોદીએ પણ ઇમરજન્સી બેઠક બોલાવી અને દુર્ઘટનાને લઈને સંપૂર્ણ માહિતી મેળવી. મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી અને ઈજાગ્રસ્તો ઝડપથી સાજા થાય એવી પણ પ્રાર્થના કરી. જ્યારે મૃતકોના પરિવારને 2-2 લાખની આર્થિક સહાયની પણ જાહેરાત કરવામાં આવી છે. ઇમરજન્સી બેઠક બાદ પ્રધાનમંત્રી મોદીએ વિદેશ રાજ્યમંત્રીને કુવૈત માટે રવાના થવા સૂચના આપી. ત્યારે આજે સવારે વિદેશ રાજ્યમંત્રી રવાના થયા અને તમામ મદદની ખાતરી આપી.